તારીખ 25/6/2019ના રોજ મહંત સ્વામી મહારાજ અમદાવાદમાં બિરાજમાન હતા. બપોરે ભોજન બાદ બાથરૂમમાં પધાર્યા. સેવક વિનયપ્રિય સ્વામીએ પૂછ્યું, સ્વામી, આજે બ્રોકલીમાં કરકર આવી હતી? એટલે જમતા જમતા કરકરનો અવાજ આવતા વિનયપ્રિય સ્વામીને શંકા પડી હતી. તેથી તેમણે પત્તરમાં રહેલો શેષ ભાગ કાઢી નાખ્યો હતો. અત્યારે પાકું કરવા તે પૂછી રહ્યા હતા. સ્વામીશ્રી સંમતિ આપતા કહે, કોળીએ કોળીએ કરકર આવી હતી. વિનયપ્રિય સ્વામીએ ચિંતાસભર દુઃખથી પૂછ્યું, તો કેમ કંઈ કહ્યું નહીં? પહેલાં કહ્યું હોત તો પહેલેથી બધું કાઢી નાખત. સ્વામીશ્રી અત્યારે પણ કાંઈ બોલ્યા નહીં. એમાં શું કહેવું એવો ભાવ તેઓના મુખ પર ઉભરાતો હતો. બીજો એક પ્રસંગ છે તારીખ 3/4/2018નો. મહંત સ્વામી મહારાજ પર્થમાં બિરાજમાન હતા. હિન્દ મહાસાગરમાં રોટનેસ્ટ ફાસ્ટ ફેરિયર્સ 6000 નામની મોટી બોટમાં બિરાજી સ્વામીશ્રીને સ્વામી બાપાના અસ્થિ વિસર્જન કર્યા બાદ વળતી મુસાફરી શરૂ થઈ. સ્વામીશ્રી અહીં ખુલ્લામાં ઊભા રહેવાનું પસંદ કર્યું. આખરે સમૃદ્ધ અને આજુબાજુના વિસ્તારો પર દ્રષ્ટિ કરતા સામેથી ધૂન શરૂ કરી. સંતો હરિભક્તો પણ તેમાં જોડાયા. સ્વામીશ્રી કહે, બધા જીવજંતુનું કલ્યાણ થાય, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. પછી ગોળ હાથ ફેરવીને કહે, આડોશી પાડોશી બધાનું પણ કલ્યાણ થાય, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામીશ્રીનો મોટો પ્રોજેક્ટ આ જ છે, સૌનું કલ્યાણ કરવું. માટે જ્યારે સૌ દરિયો માણી રહ્યા હતા, કુદરતી સૌંદર્ય જોઈ રહ્યા હતા, ત્યારે પણ સ્વામીશ્રીને કલ્યાણના જ વિચાર આવે છે અને તેના માટે તે ધૂન કરાવે છે. બીજો એક પ્રસંગ છે તારીખ 29/4/2017નો. મહંત સ્વામી મહારાજ કોલકાતામાં બિરાજમાન હતા. અલ્પાહાર દરમિયાન અમૃતચરિત સ્વામીએ પોતાનો અનુભવ રજૂ કરતા કહ્યું, 2002ના વર્ષમાં યુએસએમાં આપની પધરામણી થઈ રહી હતી. પધરામણી વધી ગઈ, આપનો બપોરનો આરામ ગયો. રાત્રે અમે માફી માગી, આપને ભીડો પડ્યો, આપની વ્યવસ્થા ન સચવાઈ, માફ કરજો. સામાન્ય માણસને ગુસ્સો આવી જ જાય, પણ આપે કહ્યું, મારો 40 વર્ષથી અનુભવ છે કે આવું જ હોય છે. પછી મેં પ્રશ્ન પૂછ્યો, આવું થાય ત્યારે આપને શું વિચાર આવે? આપે કહ્યું, એક સેકન્ડ પછી શું થવાની છે તેનો પણ હું ઠરાવ કરતો નથી. શું અદ્ભુત અનુકરણીય સમજણ. બીજો એક પ્રસંગ છે તારીખ 6/3/2019નો. મહંત સ્વામી મહારાજ તિથલમાં બિરાજમાન હતા. સાંજે ગોષ્ઠી દરમિયાન વિવેક સ્વરૂપ સ્વામી કહે, ઘેજ ગામમાં આપની કથા સાંભળવાની ખૂબ શ્રદ્ધા, ઉત્સાહ અને પ્રેમના દર્શન થયા હતા. ત્યાં જ્ઞાન સત્ર હતું તો આપ બધા સેશનોમાં બેસતા, સવારથી સાંજ, ને પાછું એક પણ ઝોલું નહીં, એની એ જ વાતો હતી, છતાં બંને સત્રોમાં આપ બેઠા. સ્વામીશ્રી કહે, આગળ પણ ઘણીવાર સાંભળેલી, મને સાંભળવાનું ગમે, બોલવાનું ગમે નહીં. નાનો બાળક બોલતો હોય તોય મને ગમે. સંતોએ આશ્ચર્યથી પૂછ્યું, પણ સ્વામી, એની એ જ વાતો સાંભળવાનું ગમે?
સ્વામીશ્રી કહે, યોગી બાપાએ ટેવ પાડેલી. વજુભાઈ નૈરોબીમાં બાળકોને પ્રેરણા કરે ને તે બધા નાના નાના લેખ લખે, પછી તે બધું સંકલન કરીને પુસ્તક જેવું બનાવે ને યોગી બાપાને મોકલે. યોગી બાપા તે ધ્યાનથી સાંભળે. એકવાર તે સાંભળતા હતા ત્યારે કોઈ હરિભક્ત આવ્યા. બહુ અર્જન્ટ કામ હશે. વાંચવાનું ચાલુ રહ્યું તો વાત પૂરી થયા પછી યોગી બાપાએ રખાવ્યું કે રાખો, જ્યાંથી સાંભળવાનું બંધ થયું ત્યાંથી ફરી વાંચો. હવે શું એમાં? પણ આ જોઈને મને તે વખતે ટેવ પડી ગયેલી કે આ કોઈ નાના નથી, મુક્ત છે. પછીના દિવસોમાં પણ આ વાત નીકળતા કહે, મને સાંભળવું ગમે. નાના છે એટલે ટાળી દીધા એવું નહીં. સવારે મુખપાઠ રજૂ કરે છે ને એ કોઈ સાંભળતું નથી, બમ્પર જાય છે. તારીખ 4/2/2021ના રોજ મહંત સ્વામી મહારાજ નેનપુરમાં બિરાજમાન હતા. પ્રાતઃ પૂજા આશીર્વાદમાં ટોરેન્ટોના સંતો બાદ આજે સ્વામીશ્રીની સાથે પ્રશ્નોત્તરી શરૂ થઈ, જેમાં સંતોએ પૂછ્યું, સ્વામીશ્રીને પૂછ્યું, જો શ્રીજી મહારાજ પ્રગટ થાય અને એક વરદાન માંગવાનું કહે તો આપ શું માંગો? સ્વામીશ્રી તરત જ કહે, દાસાનું દાસ થવાય, દાસાનું દાસ થવાય એવું માંગુ. બીજો એક પ્રસંગ છે તારીખ 13/9/2017નો. મહંત સ્વામી મહારાજ એડિસનમાં બિરાજમાન હતા. પ્રતિષ્ઠા વિધિ બાદ ઘનશ્યામ મહારાજ સમક્ષ અન્નકૂટ ગોઠવાઈ રહ્યો હતો. થોડીવાર લાગે તેવું હતું. તે દરમિયાન સ્વામીશ્રી કઠેડાની અંદર જ સાવ નીચે કાર્પેટ પર બેસી ગયા. નેત્ર મીચીને ધ્યાન કરવા લાગ્યા. બધે ચહલ પહલ મચી ગઈ. સૌ ખુરશી લેવા માટે દોડ્યા. ખુરશી આવી. નારાયણ મુનિ સ્વામી હાથ જોડીને સ્વામીશ્રીને વિનંતી કરી, સ્વામી ખુરશી પર બિરાજો. સ્વામીશ્રી તરત જ ઊભા થયા અને ખુરશી પર બેસી ગયા. આ પ્રસંગ ખરેખર હૃદયસ્પર્શી હતો, કારણ કે જ્યારે ખુરશીની જરૂર હતી ત્યારે સ્વામીશ્રી ખુરશી લાવો તેવું બોલ્યા તો નહીં જ, પણ કોઈ સમજીને લાવે તેવા ભાવથી નજર પણ ન કરી, સીધા નીચે બેસી જ ગયા. શું નિર્માનીપણું! અને જ્યારે ખુરશી આવી અને વિનંતી થઈ ત્યારે તરત જ એકદમ સરળતાથી ખુરશી પર પણ બેસી ગયા.